નાના ઉદ્યોગકારોને થઈ શકે છે મોટો ફાયદો. તાલુકા કક્ષાની GIDCમાં સસ્તા દરે મળી શકે છે પ્લોટ. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાની સરકારને રજૂઆત. રજૂઆતને પગલે મુખ્યમંત્રીએ નાની GIDCમાં ભાવ ઘટાડવાની આપી હૈયાધારણા. ગુજરાતી એટલે વેપારી. દેશ અને દુનિયામાં જ્યાં જાઓ ત્યાં ગુજરાતીઓએ પોતાની શાખ એક સાહસિક વેપારી તરીકે પ્રસ્થાપિત કરી છે. પરંતુ વેપારી બનવું એટલે સાહસ ખેડવું, જેમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવે, જેની સામે ઝઝૂમવું પડે છે. પરંતુ ગુજરાતીઓના લોહીમાં જ વેપાર છે એમ કહી શકાય. આવા ઉદ્યોગ સાહસિકો માટે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ જાણકારી આપતા કહ્યું છે કે તાલુકા કક્ષાની GIDCમાં સસ્તા દરે પ્લોટ મળે તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
Gujarat ની અંદર ગયા બજેટમાં અને આગળના વર્ષે કુલ 13 જિલ્લાઓની અંદર 21 GIDC બનાવવાનો રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે. મારા વિસ્તાર અમરેલી જિલ્લાની અંદર પણ સાવરકુંડલા GIDCનો એમાં સમાવેશ થાય છે. મેં જોયું છે, મેં અભ્યાસ કર્યો છે કે નાના સેન્ટરની અંદર, તાલુકા કક્ષાના સિટીની અંદર GIDC એક ચેલેન્જ છે ને ચેલેન્જ એટલા માટે છે કે તાલુકા કક્ષાના નાના ઉત્પાદકો એની પોતાની ફાઇનાન્શિયલ કેપેસિટી મર્યાદિત હોવાને કારણે એ લોકો GIDCની જમીનનો ભાવ જે છે એ મોટી GIDC, દાખલા તરીકે અમદાવાદ છે, સાણંદ છે, અંકલેશ્વર છે, સુરત છે, રાજકોટ મહાનગરની આજુબાજુની GIDCના ભાવની કમ્પેરમાં એમની GIDCના ભાવ જો એ જ પ્રકારે હોય તો હું એમ માનું છું કે એ ક્યારેય પરવડી ન શકે અને પરિણામે એ GIDC સફળ થવાની સંભાવના ઓછી રહેતી હોય છે. મેં રાજ્ય સરકારને 3થી 4 વખત વિનંતી કરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ 3-4 વખત હું મળ્યો છું, માનનીય ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહને પણ મળ્યો છું, રાજ્યના જવાબદાર અધિકારીઓને પણ મળીને તર્કબદ્ધ રીતે મેં આની રજૂઆત કરી છે.
સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ પ્લોટના ભાવને લઈને સરકારને રજૂઆત કરી અને તેમને હૈયાધારણા આપતા મુખ્યમંત્રી Bhupendra પટેલે આ વિષય પર ઝડપથી પગલાં ભરવાનું પણ કહ્યું છે.
મને સંતોષ છે કે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ અંગે ઝડપથી વિચાર કરીશું અને આ GIDCઓ કેવી રીતે સફળ થઈ શકે, નાના ઉદ્યોગકારોને વ્યાજબી ભાવે કેવી રીતે પ્લોટ આપી શકાય, રાજ્ય સરકાર ખૂબ ઓછી કિંમતે જમીન GIDCને ફાળવે તો જ આ શક્ય છે. ને માનનીય મુખ્યમંત્રીશ્રી અને ઉદ્યોગ મંત્રીશ્રીએ મને હૈયાધારણા આપી છે કે આ દિશાની અંદર ચોક્કસ અમે કંઈ ને કંઈ નિર્ણય લઈશું, જેના કારણે Gujarat ની અંદર નાના ઉદ્યોગકારોને પોતાને પરવડે એવા ભાવથી GIDCનો પ્લોટ મળશે. નાના ઉદ્યોગકારો નાના શહેરની અંદર આ ધંધો અને રોજગારનો વ્યાપ વધશે, પરિણામે ગ્રામ્યની અંદર કામ કરતા યુવાનો જે છે એને રોજગારીની નવી તક પૂરી પાડશે. એના કારણે જ જે મોટા શહેરી તરફનું શહેરીકરણ છે એની અંદર પણ આપણને ખૂબ મોટો ડ્રાસ્ટિક ચેન્જ આવનારા સમયની અંદર જોવા મળશે.
નાની GIDCમાં વાજબી ભાવે પ્લોટ મળવાથી ઉદ્યોગકારોને બળ મળશે, એટલું જ નહીં, રોજગારીની તકો પણ વધશે. સાથે સાથે મોટા શહેરો તરફ ખેંચાતા ગામડાના યુવાનો ઘર છોડવાને બદલે પોતાના ગામ કે શહેરમાં જ નવું સાહસ ઊભું કરી શકશે. Bureau report, VTV news.